પર્વત પાટિયા નજીક ઉત્તરાયણના રોજ વહેલી સવારે ફુગામાં ગેસ ભરવાના સિલિન્ડરમાં ગેસ બનાવવા માટે કાર્બન, પાણી અને ચૂનાનું મિશ્રણ કર્યા બાદ ફુગા ફુલાવતી વખતે વધુ પડતા પ્રેશરના કારણે સિલિન્ડર બ્લાસ્ટ થતાં ફુગા વેચવા માટે આવેલા પરિવારના સભ્યોમાંથી એકનું મોત નીપજવા પામ્યું છે, જ્યારે કિશોર સહિત બે ગંભીર રીતે ઘવાયા છે. ત્રણેયને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જે એકને મૃત જાહેર કરાયો હતો, જ્યારે બેને દાખલ કરવામાં આવ્યા છે. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ રાજસ્થાનના ઉદયપુરના વતની કૈલાસ ગંગારામ વાઘડિયા, તેના સંબંધી સાવન વાઘડિયા અને ભેરુ સાવન વાઘડિયાના ચારેક દિવસ પહેલા વતનથી સુરત ઉત્તરાયણમાં ફુગાનો ધંધો કરવા માટે આવ્યા હતા. ઉત્તરાયણમાં રોજ મળસ્કે 3:30 વાગ્યાના અરસામાં પર્વત પાટિયા મહાવીર મોબાઈલ સર્કલ પાસે ફુગામાં ગેસ ભરવાના સિલિન્ડરમાં ગેસ ખાલી થઈ ગયો હોવાથી કૈલાસે તેમાં ગેસ ભરવા માટે કાર્બન, ચૂનો અને પાણીનો જથ્થો ભરી પેક કર્યો હતો. ત્રણેય વસ્તુના મિશ્રણનું પ્રમાણ વધુ થઈ જતા સિલિન્ડરનું પ્રેશર વધી ગયું હતું. દરમિયાન કૈલાસ ફુગામાં ગેસ ભરતો હતો ત્યારે અચાનક જ સિલિન્ડર બ્લાસ્ટ થયો હતો. આ ઘટનામાં કૈલાસ તેમજ તેની સાથેના સાવન વાઘડિયા તેમજ તેનો પુત્ર ભેરુ ગંભીર રીતે ઘવાયા હતા. આસપાસના રહીશોએ તાત્કાલિક 108 એમ્બ્યુલન્સના અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ત્રણેયને તાત્કાલિક સ્મીમેર હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ કૈલાસ વાગડિયાનું મોત નીપજવા પામ્યું હતું, જ્યારે ગંભીર રીતે ઘવાયેલા પિતા પુત્ર ભેરુ અને સાવનને સારવાર માટે દાખલ કર્યા છે. આ બનાવ અંગે પુણા પોલીસે અકસ્માત મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.